હેરાન કેવો થવો.
તમે બધા ખેડૂત મિત્રો શું કામ અહીં બેઠા છો? શું તમારી રજૂઆત છે?
આયા તો ઘણું મોટું કામ હે, પણ કોઈ જવાબ દે ને કંઈ કરી દે તો થાય. જો આ લાગે પાણી ભર્યા અને આ કન્ટેનર ઝોન થયું આ છે ને કીધું ને અમને કહે લગભગ 12 મહિનાથી કામ ચાલુ હોય કે તમારા પાણીનો નિકાસ કરી દઈશું, કરી દઈશું, કંઈ કરી નથી દેતા. હલા એ 25 ખેતરો ભર્યા નકરા પાણી અને વાવેલા મોલે બગડ્યા ભાઈ. આ કે કોને કહેવા જઈએ? અમે થોડા ખેડૂત છે, તમારી કોણ સાંભળે? આમ જો તો 5-8 જણા, કોઈને બોલતા આવડે ને કોઈને ન આવડે. હવે જો આવડે કંઈક સરકાર ને કંઈક માણા બધા ભેગું થઈને કંઈક ખબરું કરી દઈએ તો સારું, નકર આ ખેડૂત હેરાન થાય છે બિચારો. મજૂરી ના નથી, મજૂરી ના પૈસા. હે? પણ શું કરવું ભાઈ? પીડા કઈ જો કોઈ સાંભળે તો.
આ સર્વે નંબર 1064 છે, ખાતા નંબર 1064 ખાતા નંબર છે. એમાં આપણે વાવેતર કર્યું છે. એ વાવેતરના કોક આગળ વ્યાજવા લાવીને આપણે વાવેતર કર્યું છે, બરોબર સાહેબ? ને આમાં પછી આવડું આ રહ્યું, આ પાક અત્યારે બળી ગયો, તો હવે આમાં અમારે શું વાવેતર કરવું? આત્મહત્યા કરવાનો પ્રયાસ છે હવે, બરોબર? આમાં હવે અમારે વ્યાજ વેલ આવ્યા એના દેવા કે શું કરવું સાહેબ? આમાં બીજી વાર વાવવું કે આ પાક બળી
તમે આમાં કેટલી લોન ઉપાડેલી છે?
અમારે આમાં લોન ઉપાડેલી તો હે 2 લાખ ને 15-16 હજાર જેવી છે. કે હવે એ અમારે ભરપાઈ ક્યાંથી કરવી સાહેબ? બોલો, આનું હવે પાક વળતર કે દે તે પછી આનું બધું વાવેતરના આન તેન ફરીવાર થાય ને.
સરકાર તમને માફ નહીં કરી દે?
સરકાર શું માફ કરે? આવડા નીચલા સાહેબો માફ કરે તો સરકારે જ માફ કર્યા છે. આ મનીષને અલિયાસ બે પાણી જ આલ બાજુ દેખીને કાઢી ગયા, કાઢવા માગે છે. આલ બાજુ ટીપું પાણી આવતું નહોતું સાહેબ, બરોબર ને? તમારે કે થાય એ કરી લ્યો કે અહીંયા જ નીકળશે કે પાણી. ઓલા આપણે જૂના રેલવે છે ને બે, એમાં એ પાણીના નાલા છે, એ નાલામાં પાણી જતું હતું, એ બંધ કરીને અત્યારે અહીંયા કાઢે છે, બરોબર? તો હવે અમારે આ હત્યા કરવાની પૈસા છે. હવે આનું અમારે શું કરવું સાહેબ? અમારે આમાં બૈરા છોકરાને કેવી રીતે ભરણ પોષણ કરવું? હવે આ ક્યાંથી લાવી? અમારે દેણા ભરવા કે સરકારી દેણા ભરવા કે શું કરવું આમાં? આટલી માગણી તમારા આગળ છે વરમોરા પ્રકાશભાઈ સાહેબને કે આનો કંઈક જલ્દી નિકાલ લાવે. આટલી અમારી માગણી છે, નકર અમારે આ આત્મહત્યા કરવાનો પ્રયાસ થઈ છે. હવે આ દેણા કેમાંથી ભરવા? એક તો આ સહકારીના દેણા હોય, કંઈક કોકના લાયા હોય આ વાવવા, મજૂરી આપણે જોઈતી હોય માણાને, તો એ મજૂરીના ના બધે ક્યાંથી અમારે લાવવા? કયો પછી આ ઉત્પાદન આવે નહીં, ટાઈમ આવીને ઊભો રહે ત્યારે આપણે ઈ સરકારી દેણાવાળા આવીને ઊભા રહે ત્રીજા મહિનામાં કે લાવો અમારા, ક્યાંથી અમારે ભરવા?
ઉત્પાદનમાં કંઈ લેવાનું
બસ આટલી માગણી કરી છે અમે પ્રકાશભાઈ વરમોરા, આનું કંઈક નિકાલ લાવજો જલ્દીમાં જલ્દી.
ગાંધી ચિંતા માર્ગે જવું જોઈએ.
નકર હવે પછી આ આત્મહત્યાનો પ્રયાસ થઈ છે એવું થાય છે. બાકી તો બીજો કંઈ આનો નિકાલ નથી. એટલી માગણી છે અમારે પ્રકાશભાઈ વરમોરા.